હવે અમે પ્રાચીથી નીકળી ગયા, હવે સોમનાથ જવાનું છે. સોમનાથ હવે રાત બપોરે રહેવું, બપોરે પછી નાથીને હાલતા થઈ જવું. પછી કંઈ નક્કી નહીં ક્યાંથી ક્યાં નહીં હરીએ. રાત હવે ક્યાં રોકાય કાંઈ ખબર નથી.
બધા આગળ જાય છે, કેટલા હોય ગયા. હવે મોગલમાં અહીંયા રોકાણા છે અમે ચા પાણી પીવા. ભગુડા જેવું સીન છે મોગલમાં. એ મોગલમાં છે, રોકાઈ ગયા છે. ચા પાણી પીને પછી હાલતા થાવું પાછા. ચાલો, અમે પ્રાસી પૂગી ગયા છે. જોઈ શકો છો, બધા બેસી ગયા. આગળ પીગા છે પ્રાસી. અમે નાહી ધોઈ નાખ્યા છે બધા, જોઈ શકો છો. નાતની વાડીમાં રોકાણા. એક રાત અહીંયા રહેશું, પછી પાછા હાલતા થશું. ચાલો, હવે બધા જમવા બેસી ગયા છે ને અમે જમી લીધા છે. જોઈ શકો છો, બધા હજી જમવા અડધા બાકી છે ને અડધા બે જમી લીધા. હવે સુવાની તૈયારી કરીએ. જાઓ, સુઈ જવાનું છે હવે, કામ પતી જાય એટલે. ચાલો, હવે સુઈ જાય આપણે. સુબહ મિલે. અમે હવે લાગે તો આમ કૂતરું અમારે હાલ ગયું. ફોર લાઈન પૂગી ગયા ગબલા. ચાલો, અમે નીકળી ગયા છે હવે. સોમનાથ 15 કિલોમીટર રહ્યું ગબરુભાઈ. 4 વાગે નીકળ્યા હતા, 6 વાગી ગયા છે. ટોલ નાકું આવી ગયું છે. જોઈ શકો છો, અમે નિરાતે નિરાતે હાલે જાય છે. સોમનાથ હવે આવવામાં કાંઈ વાર નથી, 15 કિલોમીટર રહ્યું. ચાલો, સોમનાથ જઈને મળીએ હવે. ચાલો, સવાર સવારમાં દી ઉગી ગયો છે, હજી 7 વાગી ગયા છે. જોઈ શકો છો, દી ઉગી ગયો હજી. સોમનાથ 100 કિલોમીટર રહ્યું છે. ચાલો, સોમનાથ જઈને મળીએ હવે.
સોમનાથ 5 કિલોમીટર. ચાલો હવે અભી પૂગી જાય. સોમનાથમાં એન્ટર થઈ ગયા છે ગભરુભાઈ ને બધા અમે. હવે સોમનાથની મંદિરે જઈને મળીએ. સોમનાથનું મંદિર આવી કાંઈ આઘું નથી, આવી ગયો અહીંયા. ચાલો મંદિરે જઈને મળીએ. ચાલો આપણે સોમનાથ પૂગી ગયા છે. પાર્કિંગમાં બે છે. જો બધા બધા દર્શન કરવા ગયા છે.
અહીંયા થોડું કોઈ છે.
એટલે આપણે અહીંયા પાર્કિંગમાં બધી ધ્યાન રાખીને ગયા છે. આપણે કંઈ દર્શન કરવા જવાનું છે નહીં. દર્શન કરીએ આવ્યા અહીંયા આખેલી, કેમ કે આપણને લાગ્યો છે ઠાક. ખોટું થાક લાગ્યો એટલે આપણે જવાય એમ છે નહીં. ગભરુભાઈને બે બેહા છે, જોઈ શકો છો. ચાલો.
હાલે હવે.
હવે આ બ્લોક એટલે એન્ડ કરી નાખીએ, મૂકી દેવું અમે.